નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે જીવ અને આત્માનો ભેદ. તો આ શરીરમાં આપણે જીવને પણ નથી ઓળખતા અને આત્માને પણ નથી ઓળખતા, તો પછી આત્માને ઓળખવાની વાત જ ક્યાં રહી? તો આપણે આ જીવ અવસ્થામાં આ શરીરને મારું મારું કહી રહ્યા છીએ, પરંતુ તે પણ આપણને સમાજે શીખવાડેલું છે કે તારું નામ રામ છે, તું રામ છે અને આ શરીર તારું છે. એટલે જ આપણે આ શરીરને કહી રહ્યા છીએ કે મારું નામ રામ છે, હું રામ છું અને આ શરીર મારું છે. તો શું આપણે ખરેખર શરીરને મારું શરીર છે એવી રીતે ઓળખ્યું છે? માની લો તમે દર્પણના સામે ઊભા છો અને દર્પણમાં તમારું પ્રતિબિંબ પડે છે, એટલે તમે કહો છો કે દર્પણમાં હું છું. તો શું દર્પણમાં ખરેખર તમે જ છો? અને જો દર્પણમાં જ તમે હોય તો તે ટાઈમે તમે દર્પણના સામે છો એ જ ટાઈમે તમને કોઈ ગાળ દઈ દે તો ક્રોધ તમને થવાનો છે, અને એ જ ટાઈમે તમને કંઈક વાગી જાય તો લોહી પણ તમને જ આવવાનું છે, વેદના પણ તમને જ થવાની છે. નથી દર્પણમાંના પ્રતિબિંબને કોઈ ક્રોધ આવવાનો કે નથી તેને ઘા વાગવાનો, કે નથી તેને લોહી આવવાનું, કે નથી તેને વેદના થવાની. તો દર્પણમાં તમારું જ પ્રતિબિંબ છે, તેમ છતાં દર્પણમાં તમે નથી. એવી જ રીતે આપણે માની લઈએ કે સવારે સૂર્યોદય થાય છે અને સૂર્યનો પ્રકાશ પૃથ્વી ઉપર ફેલાઈ જાય છે, તો પ્રકાશ કાદવ કીચડમાં પણ પડે છે, બગીચામાં પણ પડે છે, ગંદકીમાં પણ પડે છે. તો આપણે સૂર્યના પ્રકાશને એમ નથી કહેતા કે આ સૂર્ય છે.
આપણે તેને સૂર્યનો પ્રકાશ કહીએ છીએ. બીજું કે સૂર્યનો પ્રકાશ કાદવ કીચડ ગંદકીમાં અને બગીચામાં પડવાથી સૂર્ય પોતે કાદવ કીચડમાં, બગીચામાં કે ગંદકીમાં પડતો નથી. સૂર્ય તેનાથી અલગ જ છે, સૂર્ય તેનાથી દૂર જ છે. તો પ્રકાશ કાદવમાં પડે છે, પણ સૂર્ય કાદવમાં પડતો નથી. તો આપણે સૂર્યને આત્મા માની લઈએ અને પ્રકાશને જીવ માની લઈએ, પરંતુ આપણે એ જાણીએ છીએ કે સૂર્યને પ્રકાશ આપનાર કંઈક બીજું તત્વ પડેલું છે. તો સૂર્યને સ્વયં પ્રકાશિત નથી, સૂર્યનો પણ આધારસ્તંભ છે, જેના લીધે સૂર્ય પણ પ્રકાશમાન છે, તે પરમાત્મા છે. હવે અહીંયા આપણે જોઈએ કે સૂર્ય આત્મા છે અને પ્રકાશ તે જીવ છે. તો જ્યારે આકાશમાં વાદળ આવી જાય છે ત્યારે તે વાદળોની અસર સૂર્યને થતી નથી. ઠીક છે, વાદળોના આવરણથી સૂર્ય ઢંકાઈ જાય છે, પરંતુ તેનું તેજ ઓછું થતું નથી અને વાદળો સૂર્યને આચ્છાદિત કરી શકતા નથી. પરંતુ તે વાદળ આવતો જ જીવરૂપી પ્રકાશ ઢંકાઈ જાય છે અને પૃથ્વી ઉપર જે શુદ્ધ પ્રકાશ પડતો હતો તે પ્રકાશ આચ્છાદિત એટલે કે ધૂંધળો પ્રકાશ પડે છે. બાકી વાદળ ઉપર સૂર્યરૂપી આત્માનો પ્રકાશ તો એનો એ જ છે, એમાં કંઈ ફેરફાર થતો નથી. તો સૂર્યરૂપી આત્માના પ્રકાશમાં કંઈ જ ફરક પડતો નથી. તો જ્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારે સૂર્યનું જીવરૂપી કિરણ નથી કાદવ કીચડ સાથે લઈ જતું, નથી ગંદકી સાથે લઈ જતું કે નથી ખુશ્બુ સાથે લઈ જતું. એવી જ રીતે સહસ્ત્રાર ચક્ર તે પરમાત્મા છે અને આત્મા પરમાત્માનો અંશ છે, એટલે કે આત્મા સૂર્ય છે અને કિરણ જીવ છે. કિરણ પ્રકાશ, પ્રકાશ તે જીવ છે. તો આત્માનું નિવાસસ્થાન ત્રીજા તલમાં છે, પરમાત્માનું નિવાસસ્થાન સહસ્ત્રદલમાં છે. તો સહસ્ત્રદલમાંથી ઉર્જા ત્રીજા તલમાં એટલે કે આત્માને મળે છે અને આ પ્રકાશ શરીરરૂપી પૃથ્વી ઉપર ઉતરે છે. એટલે ત્રીજા તલથી અહીંયા બ્રહ્માંડથી જે પિંડમાં આત્માનો પ્રકાશ જે પિંડમાં ઉતરે છે, આત્માનું પ્રતિબિંબ જે પિંડમાં ઉતરે છે, એને જ આપણે જીવ કહીએ છીએ. ત્યારે વિષય વાસના, રાગ, દ્વેષ, મોહ, લોભના વાદળો આવે છે ત્યારે તેની અસર જીવ ઉપર થાય છે અને જીવ આચ્છાદિત થઈ જાય છે, એટલે કે જીવ મલિન થઈ જાય છે. અને તે મલિનતા એ જ જીવ માટે અંધકાર છે, એ જ અજ્ઞાન છે. અને જો કોઈ પુણ્યશાળી જીવાત્મા વિષય વાસનાના વાદળોને હટાવી લે છે ત્યારે તે નિર્લેપ થઈને આત્મામાં ભળી જાય છે. જેમ આપણે આગળ જોયું કે સૂર્યનું કિરણ ગંદકીમાં પડેલું, કીચડમાં પડેલું કે કાદવમાં પડેલું, તો જ્યારે કિરણ સૂર્યમાં સમાઈ જાય છે ત્યારે ગંદકીનું કિરણ ગંદકી સાથે લઈ જતું નથી, કાદવમાં પડેલું સૂર્યનું કિરણ કાદવ સાથે લઈ જતું નથી અને ફૂલ ઉપર પડેલું કિરણનું કિરણ ફૂલની ખુશ્બુ સાથે લઈ જતું નથી. જેવું આવ્યું એવું સૂર્યમાં સમાઈ જાય છે. તો જ્યારે વિષય વાસનાના ગંદકી, કાદવ, કીચડ, વાદળો જ્યારે હટી જાય છે ત્યારે એ જ જીવાત્મા જેવો આત્મામાંથી આવ્યો હતો ત્યારે નિર્લેપ હતો, ત્યારે આચ્છાદિત ન હતો, અને એવો ને એવો જ પાછો એ જીવ આત્મામાં સમાઈ જાય છે, આત્માને મળી જાય છે. અને આત્માને મળતો જ એ જીવ આત્મામાંથી સલંગ લગાવી અને સીધો પરમાત્મા રૂપ બની જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.